Gujarat માં દારૂબંધીના કાયદાના ધજાગરા ઉડાવતો વધુ એક કિસ્સો મહીસાગરથી સામે આવ્યો છે. લુણાવાડાના સેણાદરિયા બસ સ્ટેશનથી આ પ્રકારે સિમલિયા રોડ પર ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ટીવી સ્ક્રીન પર આ જે દ્રશ્યો દેખાય છે તેમાં જોઈ શકાય છે કે જાડી ઝાંખરવાળા ખેતરમાં કોઈ પણ રોકટોક વગર બિંદાસ દારૂ વેચાઈ રહ્યો છે. વિડીયોમાં કેટલાક શખ્સો હાથમાં બિયરના ટીન સાથે પણ નજરે આવે છે, તો એક મહિલા દારૂનું વેચાણ કરતી દેખાય છે. દારૂબંધીનો કાયદો મજબૂત થયો છે તેવી વાતો કરવામાં આવે છે. Gujarat માં દારૂબંધી છે, બહારથી એક પણ ટીપું દારૂ અંદર આવતું નથી, આવી મોટી મોટી વાતો કરતા નેતાઓ જરા આ દ્રશ્યો જુઓ અને પછી કહો કે Gujarat માં દારૂબંધી નથી. આ દ્રશ્યો જોઈને સવાલ થાય કે Gujarat માં દારૂબંધી છે અને માની લો કે તેનું કડક પાલન પણ થાય છે, તો પછી ખુલ્લેઆમ આ રીતે દારૂ કોની નજર હેઠળ વેચાઈ રહ્યો છે? આ વીડિયો જોઈને તો પોલીસની કામગીરી પર પણ અનેક સવાલ ઉભા થાય છે. લુણાવાડામાં જે જગ્યાએ આ દારૂનું વેચાણ થાય છે ત્યાંથી ત્રણ ત્રણ કિલોમીટરના દાયરામાં પોલીસ સ્ટેશન આવેલ છે, તો શું પોલીસને દારૂનું વેચાણ થાય છે તેની જાણ નથી કે પછી પોલીસ પણ હપ્તા ખાઈને બધું ચાલવા દે છે?